નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Vidyasaarathi ચેનલમાં. હું છું વિજય સર. આપણે ઇતિહાસમાં જૈન ધર્મ વિશે જોઈ રહ્યા છીએ. અગાઉ પહેલો અને બીજો ભાગના વીડિયો આપણે મૂક્યા છે. આજે આપણે આગળના પ્રશ્નો માટે, MCQ માટે જૈન ધર્મની અંદર જોડકું મેળવો પ્રકારના MCQ જે છે એ આજે આપણે જોવાના છે. મિત્રો, તલાટીની એક્ઝામ હોય, ક્લાસ 1, 2, 3ની એક્ઝામ હોય તો જુદી જુદી નવી પેટર્ન પ્રમાણે જુદી જુદી પ્રકારના પ્રશ્નો પૂછાય છે. એટલે આજે મેં જોડકું મેળવો પ્રકારના પ્રશ્નો કેવી રીતે પૂછાય છે અને જૈન ધર્મને લગતા એવા કેટલા પ્રશ્નો છે, એવા કેટલાક પ્રશ્નો આ સૌની સમક્ષ હું લઈને આવ્યો છું. તો આજે આપણે એવા પ્રકારના MCQ જોઈશું. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલો અહીંયા મિત્રો પ્રશ્ન જ્યારે પૂછાય છે ને ત્યારે એક કોલમ અને બીજું એક કોલમ, એવા બે કોલમ આપવામાં આવે છે. એક કોલમની સામે એના જવાબો હોય છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કોલમ 1 છે અને ત્યાર પછી એની સામે કોલમ 2 છે. હવે અહીંયા નીચે જુદા જુદા ઓપ્શન આપવામાં આવે છે, બરાબર? આજે જે રીતે પરીક્ષાની અંદર પૂછાય છે ને એ જ રીતે મેં અહીંયા મૂકવાનો પ્રયાસ કર્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે કોલમ એમાં જે ક્વેશ્ચન આપેલા છે મહાવીર સ્વામી, અહીંયા જૈન ધર્મમાં જે તીર્થંકરો જે થયા ને એમના જે ચિહ્નો જે છે એ ચિહ્નોને લગતો પ્રશ્ન છે. એટલે ઉપર તમને પ્રશ્ન આપવામાં આવશે કે નીચે કોલમ એમાં જૈન ધર્મના તીર્થંકરોના નામ આપેલા છે, એની સામે કોલમ બેમાં તેમના ચિહ્નો આપેલા છે, યોગ્ય જોડકા મેળવી એનો યોગ્ય જવાબ આપો. આવો પ્રશ્ન આપણને પૂછવામાં આવશે. અને નીચે આવી રીતના જે તમને આપ્યા છે એ બી સી ડી પ્રકારના ઓપ્શન, એવા ઓપ્શન આપવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે પહેલું મહાવીર સ્વામી, તો અહીંયા એમનું જે પ્રતીક છે એ સિંહ છે, પાર્શ્વનાથનું પ્રતીક જે છે એ સાપ છે, અજીતનાથનું હાથી છે અને ઋષભદેવનું બળદ છે. તો A1, B2, C3, D3, D4 આવો જે ઓપ્શન જે છે એનો જવાબ જે છે અહીંયા સાચો જવાબ છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, અહીંયા કોલમ એમાં અને કોલમ બીમાં અહીંયા જુદા જુદી બાબતો જૈન ધર્મને લગતી આપવામાં આવેલી છે. એમાં પહેલું છે ત્રિરત્ન. તો ત્રિરત્નની સામે કોલમ બીમાં સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્ર એવો એનો અર્થ થાય છે. પંચમહાવ્રત જે છે એમાં અહિંસા ઇત્યાદિ 5 વ્રત છે. અહિંસા, અસ્તેય, આ બધા 5 વ્રત જે છે એને પંચમહાવ્રત કહેવામાં આવે છે. સંવત્સરી પ્રક્ષાલ એને વાર્ષિક ક્ષમાયાચના જૈન ધર્મની અંદર કહેવામાં આવે છે અને પર્યુષણ એને 8 દિવસીય ઉપવાસ અથવા સાધના જે છે એ કહેવામાં આવે છે. એટલે અહીંયા ઓપ્શન એની અંદર તમે જોઈ શકો છો કે A1, B2, C3 અને D4 એવો એનો આન્સર છે. તો આન્સર એ જે છે એ એનો જવાબ છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, અહીંયા જૈન ધર્મના જુદા જુદા ગ્રંથો આપેલા છે અને એ ગ્રંથોને લગતી માહિતી કોલમ બીમાં આપેલી છે. આપણે અહીંયા જોવાનું છે કે એનો સાચો આન્સર કયો છે. નીચે જુદા જુદા ઓપ્શન આપેલા છે. એમાં તમે જોઈ શકો છો કે કલ્પસૂત્ર જે છે એની રચના કોણે કરી? ભદ્રબાહુ સ્વામીએ કરી. ત્યાર પછી ઉત્તરાધ્યયન સૂત્ર, તો એમાં 36 અધ્યાયમાં ઉપદેશ આપવામાં આવ્યો છે. પછી પંચાશ્વકાગ એ શું છે? તો આધ્યાત્મિક અભ્યાસ માટેના 5 મુખ્ય ગ્રંથો જે છે ને એને આપણે પંચાશ્વકાગ જૈન ધર્મની અંદર કહીએ છીએ. ત્યાર પછી ડીમાં નંદી સૂત્ર, તો એની રચના કોણે કરી છે? આચાર્ય દેવવર્ષીએ એની રચના કરી છે. એટલે ઓપ્શન બી જે છે એ આપેલો છે અહીંયા, એ એનો સાચો જવાબ છે. મિત્રો, આવા જ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. આગળનો પ્રશ્ન છે અહીંયા જૈન ધર્મના અનુસંધાનમાં કોલમ 1 અને કોલમ 2 અંદર આપેલા છે. અહીંયા લખ્યું છે કે દેવાશ્રય, તો દેવાશ્રય કોને કહેવાય? તો આત્મા ઉપર આશ્રય અને દેવાશ્રય કહેવાય. શાસ્ત્રાશ્રય, બરાબર, તો આગમ ગ્રંથો જે જૈન ધર્મના મુખ્ય ગ્રંથો છે આગમ ગ્રંથો, એના ઉપર આશ્રય એને આપણે શાસ્ત્રાશ્રય કહીએ છીએ. ગુરુ આશ્રય એનો અર્થ એ થાય છે કે આચાર્ય પર આશ્રય, અને આત્મ આશ્રય એનો અર્થ થાય છે મૂર્ત પૂજા. એટલે ઓપ્શન ડી જે છે એ અહીંયા સાચો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે અહીંયા કોલમ એ અને કોલમ 1 અને કોલમ 2ની અંદર આપેલા છે. ચાર ચાર વિધાનો અહીંયા આપેલા છે. આપણે અહીંયા જોવાનો પ્રયત્ન કરીએ કે પહેલામાં નંદી શ્રાવક છે, તો નંદી શ્રાવક એ શું છે? તો જૈન ધર્મના પ્રથમ શ્રાવક છે. બીજું છે શૈલભદ્ર, તો શૈલભદ્ર જે છે એ અપરિગ્રહી ધનવાન છે જૈન ધર્મની અંદર. સોપાર સ્વામી કોણ છે? તો અભયદાનનું પ્રતીક અથવા પ્રતિબિંબ. અને ચહેરી શ્રાવિકા જે છે એ જૈન ધર્મની પ્રખ્યાત શ્રાવિકા છે, બરાબર છે. તો આવા પ્રશ્નો એની અંદર પૂછાય છે. ઓપ્શન સી જે છે એ એનો સાચો જવાબ છે. ત્યાર પછી અહીંયા કોલમ 1 અને કોલમ 2માં જુદી જુદી બાબતો આપેલી છે, બરાબર. એના ઓપ્શન આપણે જોઈએ તો રુજુ સૂત્ર, બરાબર, જેને આપણે 7 તત્વનું વર્ણન એની અંદર કરવામાં આવેલું છે. આવાદી સૂત્રની અંદર જન્મ મરણના કારણો દર્શાવવામાં આવ્યા છે. જીવાભિગમ સૂત્ર જે છે એમાં ઘણા પ્રકાર, જીવના ઘણા પ્રકારો બતાવવામાં આવ્યા છે. અને દ્રવ્યાસન સૂત્ર છે એમાં પૂદગલ ચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે, બરાબર. મિત્રો, આપણને આ સિમ્પલ લાગે છે પરંતુ આ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આવા જ પ્રશ્નો ક્લાસ 1-2ની એક્ઝામમાં પણ પૂછાય છે, બરાબર છે. એટલે આપણને અહીંયા આપણને એમ લાગે કે વન લાઇનર ક્વેશ્ચન હોય તો આમાંનો એક જ પ્રશ્ન, ધારો કે રુજુ સૂત્ર શું છે, તો એમાં 7 તત્વોનું વર્ણન છે. પણ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે એક જ પ્રશ્નની અંદર 4 પ્રકારના પ્રશ્નો, પેટા પ્રશ્નો આપેલા છે. એટલે આવા પ્રકારના પ્રશ્નો વધારે પૂછાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કોલમ એ અને કોલમ બીની અંદર ચાર વસ્તુ આપેલી છે. આપણે જોઈએ કે પહેલું છે આરોહણ. તો આરોહણ કોને કહ્યું? સંન્યાસનો પ્રારંભ. જૈન ધર્મમાં સંન્યાસનો પ્રારંભ જે છે એને આરોહણ કહીએ છીએ. પછી અવરોહણ, બરાબર, સંન્યાસનો પ્રત્યારોપ જે છે એને સંન્યાસનો આપણે અવરોહણ કહીએ છીએ. ઉત્તર વાહિની એટલે શું? તો મોક્ષ ગતિની જે દિશા છે એને ઉત્તર વાહિની કહેવામાં આવે છે અને દક્ષિણી વાહિની એટલે નરક ગતિ તરફની દિશા છે અને જૈન ધર્મની અંદર દક્ષિણી વાહિની કહેવામાં આવે છે. એટલે ઓપ્શન બી એ એનો સાચો જવાબ છે. ત્યાર પછીનો અહીંયા પ્રશ્ન છે અને એની અંદર જૈન ધર્મના મહત્વના સ્થળોનું વર્ણન છે, બરાબર. તો એ સ્થળો વિશેની બાબતો એની સામે કોલમ 2માં આપેલી છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પહેલું ગોમતેશ્વર છે. તો ગોમતેશ્વર શું છે? તો ભગવાન બાહુબલીની પ્રતિમા જે છે, બરાબર, એ ગોમતેશ્વરની અંદર છે. દેલવાડાના જૈન મંદિરો, તો એના અનુસંધાનમાં વિમલ વસીહી, બરાબર, વિમલ વસીએ જે દેલવાડાના મંદિરો બંધાવ્યા છે, જૈન ધર્મને લગતા છે. ત્યાર પછી રાણકપુર જે રાજસ્થાનમાં આવેલું છે, એમાં ચૌમુખ અદ્ભુત જિનાલય છે, બરાબર, રાણકપુર. અને શ્રવણ બેલગોલા જે છે એ કર્ણાટકમાં આવેલું છે. એટલે ઓપ્શન સી 3 જે છે, ડીની સામે 3 જે છે એ સાચો છે. એટલે અહીંયા સી ઓપ્શન જે છે એ ઓલ ઓવર સાચો ઓપ્શન છે. ત્યાર પછી અહીંયા જુદી જુદી બાબતો જૈન ધર્મને લગતી આપવામાં આવેલી છે, બરાબર, કોલમ એ અને કોલમ 1 અને કોલમ 2માં. તો અહીંયા લખ્યું છે કેવલ જ્ઞાન. તો કેવલ જ્ઞાન આપણે કોને કહીશું? તો સર્વજ્ઞતા પ્રાપ્ત કરેલી અવસ્થા, એને આપણે કેવલ જ્ઞાન કહીશું. ત્યાર પછી દિવ્ય ધ્વનિ. તો દિવ્ય ધ્વનિ શું છે? તો તીર્થંકરોની જે વાણી છે એને દિવ્ય ધ્વનિ કહેવાય છે. સમવસરણ, બરાબર છે, એ ઉપદેશ આપવાની વિશિષ્ટ જગ્યા જે છે એને સમવસરણ કહેવામાં આવે છે. અને આર્યિકા, જૈન ધર્મમાં દીક્ષા લીધેલી સ્ત્રી સાધ્વી હોય એને આર્યિકા કહેવામાં આવે છે. એટલે અહીંયા ઓપ્શન ડી જે છે એ સાચો છે. A 4, B 1, C 3 અને ડી 2 એ ઓપ્શન સાચો છે. મિત્રો, ઘણા બધા પ્રકારના આવા બધા પ્રશ્નો જૈન ધર્મની અંદર બની શકે છે, પરંતુ જે મહત્વપૂર્ણ પ્રશ્નો છે અને પરીક્ષાની અંદર ભૂતકાળની અંદર પૂછાયા છે અને પૂછાઈ શકે છે એવા પ્રશ્નો મેં અહીંયા લીધા છે. લગભગ જૈન ધર્મને લગતી તમામ બાબતો અહીંયા મારા 3 વિડીયોની અંદર મેં સમાવિષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે. આ વિડીયો તમને કેવા લાગ્યા એની જરૂર કોમેન્ટ કરજો. આવા જ ઇતિહાસને લગતા અને અન્ય વિષયોને લગતા MCQ હું આ જ ચેનલ પર લઈને આપના માટે આવવાનો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આગળના વિડીયો માટે ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સૌનો આભાર.